કેમ છો મારા વાલા મિત્રો? હું નવો લોગ લઈને આવી ગયો છું. મારા ભાઈ મિત્ર
છો મારા વાલા મિત્રો, મજામાં મજામાં જશો? તો મિત્રો, આજે નવો વ્લોગ લઈને આવી ગયો છું, જેમાં તમને મિત્રો ડ્રોનની મદદથી વ્લોગ ઉતારી. ચાલો બતાવું કે કેવી રીતના. તે પહેલા મિત્રો, આપણો સનેડો જોઈ લ્યો કે તેમાં મિત્રો આ જે ડીઝલનો કાગ આવે છે મિત્રો, તે આપણે હાથે બદલાવ્યો છે. અને જુઓ કે કેવી રીતના મિત્રો તેને ફિટ કર્યો છે કે મિત્રો પાનું ખોલતો હતો અને પાનું લાગી ગયું, તેમાં ભાંગી ગયો હતો, તો આપણે નવો નાખી અને હાથે બદલાવી લીધો છે.
તો આપણે મિત્રો બદલાવી નાખ્યું છે.
તો એક ટીપા પડે ને, નકર ન પડે. 500 રૂપિયાનું ડીઝલ ઢોળ નાખ્યું.
ક્યાં ટીપવું પડે?
શું 500 રૂપિયાનું ડીઝલ ઢોળ નાખ્યું? અત્યારે ઠોકે ક્યાં ટીપવું પડે?
આમ બે ટીપા હોય એ તો ટીપા હેલે રાખે, એમાં ટેન્શન લેવાનું ન હોય. એટલું તો આપણે હાથે કરતા હોય એટલે શીખતા હોય એટલે એવું થાય. ચાલો મિત્રો, તમને
એના કરતા ગેરેજ વાળાને બરક લીધો હોત તો હાલે.
ભાઈ તું જવા દે, તું વિડીયો વાલા પત્તર ઠોકી નાખે મારી. મિત્રો આપણે આ ડ્રોનની, તમે જેમ કીધું એમ કે મિત્રો આ ડ્રોનની મદદથી આપણે વ્લોગ બતાવવાના, આપણે જુગાડ બનાવ્યો છે મિત્રો, તમે જોઈ શકો છો.
કેમ છો મારા વાલા મિત્રો? હું નવો લોગ લઈને આવી ગયો છું. મારા ભાઈ ફોનનો માઇક લગાડતા ભૂલી ગયા હતા, એ લગાડે છે હવે.
તે તારી વાહે ભૂલાઈ ગયો બધું.
મેં શું કર્યું ભૈયા?
ભૈયા બરાબર, હું એક હાટી માર દઉં પછી આપણે બધાને વિડીયો જ બતાવે.
મેને ક્યાં કિયા હે?
વાહડ ઊંચો થતો નથી ને હવામાં છે. ફોન નાખી ચેક મારો 50,000નો.
હવે 50,000 ની કેમ પત્તર ઠોકે? હું એક 5,000 નો ફોન નથી લઈ શકતો, 50,000 ની વાત કરે છે.
જો હવે મિત્રો એટલે આ તો એની મન ખાણી એટલું તારા પગમાં છે અબલા, આ ફેરા ફેર થઈ નું મજા હો. તો મિત્રો હાલો હું તમને આપણે વ્લોગ ચાલુ કરી દઈએ મિત્રો, કે આપણો વ્લોગ જઈ રહ્યો છે મિત્રો, ભેગું ભેગું દોયડું પણ ખૂબ લાંબુ થઈ ગયું છે. તો શું કહેશો અભિજીતભાઈ, કેવો લાગે આપણો વ્લોગ?
આપણો લોગ ગંધાળો લાગે છે ને એ ખાવ ખડોસ લાગે છે.
જરીક
મારા ભૈયાને જરી કઈ લોગ લગાડતા આવડતો નથી, એવા લોગ આવી ગયો તો એટલે ભાઈ આ સેટિંગ કરે છે. હવે તમે જોઈ શકો છો. હું જાઉં છું,
હવે તમે ક્યાં જઈ રહ્યા છો? અમે હવે હાલા ફોનમાં ઘણી જ થાય હો, પણ
અમે એને દૂધ લેવા જઈ રહી. અમે તારા સનેડા ડીઝલ લેવા જઈએ છે, ખબર નથી પડતી?
આ વ્લોગ બનાવી. હાલો
હું જાઉં છું.
બોરે આમ જો તો ખરી કેવો નજારો આ બાજુ આવતો રે, ત્યાં નહીં આવે કેમેરામાં, કેમેરો એટલો ઊંચો હોય. હવે આપણે આમ ફેરવીએ જરીક મિત્રો.
હાય મિત્રો,
મિત્રો વિડીયોમાં કોમેન્ટ કરજો કે આ વિડીયો કેવો લાગ્યો તમને. આપણે ટ્રાય કરી છે નવું આ કંઈક વ્લોગ બનાવવાની, તો મિત્રો કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો. વ્યૂ જોવ તમે ખાલી એકવાર. આપણે બાજરામાં ચક્કર મારીએ પેલા.
હાલો ભૈયા,
હાલો ભૈયા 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 શું કરે ઘડીક થઈ જાય
હાલો ભાઈ, બસ.
કલામાં હલું માઇક હલવાઈ જશે. એલા કાઢ તો, હા હલવાઈ ગયું, તૂટી જાય.
ક્યા હે એ તેરી માઈકી તો એસી કી તેસી
હવે
બાજરામાં નહીં કરે.
કા ગયું બાજરામાં. હવે મિત્રો અલા ફોન હલવાઈ ગયો લાગે, આ નીકળો ખરી.
મિત્રો, અમે વ્લોગ ઉતારવાની વાહે બાજરામાં ઘેરા તો ખરી, પણ માઇક નીકળી જાય તો સારું. માઇકના દોયડા નડે હે બહુ. અબલા માઇક તૂટી જાય ને તો અવાજ કપાઈ જાય તો વ્લોગ બની જાય આપણો.
એ મેરા ભૈયા
એટલે ક્યાં ગયો અબલા તું?
હા આયા
બહાર નીકળી ગયો.
કેમ છો જ મારા મિત્રો? અમે ગાજરે પણ વાવ્યા છે.
ફોન ગયો.
ક્યાં
ઊભો રે, ઊભો રે.
મિત્રો, ટેન્શન ના લેતા, ઈસુ હતું એટલે માતા પિતાની દયાથી ફોન હેઠો ન પડ્યો.
હું તો
ગાજર વાવ્યા હતા, પોચી જમીન હતી.
નકર રામ રમી ગયા હતા કા ફોનના.
હા,
મિત્રો, થોડોક ફોન હેઠો આવી ગયો તો આ જુગાડ કર્યો એમાંથી, એટલે ફોનને કંઈ તકલીફ નથી, અત્યારે વ્યવસ્થિત કામ કરે છે. હજી જોઈએ હવે સાંજ સુધીમાં શું થાય, કેમ કે લોગની વાહે ફોનને લગભગ અમે ભાંગી જ નાખીશું તો નક્કી જ છે, કેમ કે એટલો ઊંચો હોય ત્યાંથી પાણા બાણામાં ગયો હોય તો તકલીફ પડે. પણ મિત્રો, તમે ખાલી આ નજારો જોઈ લો એકવાર, કેવો નજારો લાગી રહ્યો છે. કોમેન્ટ કરજો મિત્રો કે તમને આ વ્લોગ કેવો લાગ્યો. આપણે આગળ હજી બતાવવાના ઘણું બધું છે કે આપણે એકવાર ખેતરમાં આટો જ મારતા આવીએ, જોઈએ કે કેવો વ્લોગ બને છે ખેતરમાં. ચાલો મિત્રો, બતાવું તમને.
મોઢું નથી દેખાતું, તું ઊંચો થાતો જા, ઊંચો થાતો જા, તારું મોઢું નથી દેખાતું.
હે વરણ પણ વાહડો પકડું પછી દેખાય ને, આ મારે હરખું કરવું છે, નથી રહેતું.
હું તારે તો કઈ દે રહે જ નહીં કઈ. જો આપણો સાવજ કેમ બેઠો છે તમે જોઈ શકો છો મિત્રો.
દેખાય એમાં સાવજ ક્યાં?
ઈ મારો સાવજ દેખાય હો, સાવજ કેડી આગળ ડરે, એના કાન ઊભા થઈ જાય તરત. જોઈ શકો છો મિત્રો,
સાવજ ના કાન પેલા ઊભા જ ન હોય, તું ફાકો મૂકવાનું રેવા દે ખોટું આ બધું.
હાવજ છે આપણો, હાવજ ના કાન ઊભા હોય યાર. મિત્રો, તમે જોઈ શકો છો આપણો સાવજ કે અલગ જ તરીકનો છે.
આમ રે, હવે આપણે હાવજ નામ જોવા દે. ક્યાં હાવજ તો તારો હુઈ ગયો.
હોઈ ગયો,
હાલે હેઠો આવ્યો ને, હેઠો આવ્યો ને, ત્યાં શું કરે હવે?
મારા હાવજ આવી ગયા. હું ઉપરથી ઠેકડો મારું છું મિત્રો.
તો મિત્રો, ફરી વ્લોગ ચાલુ થઈ ગયો છે આપણો, અને આપણે આટો મારી આવીએ.
જુઓ મિત્રો, બે ઠેકડો માર્યો.
આમ કેવોક લાગે જોઈએ આપણે વિડીયો, કે આનો વિડીયો કેવોક બને. આપણો પહેલી વાર આવો વિડીયો બનાવીએ છે.
અરે અરે અરે, મારા કૂતરા, અરે અરે બધા અરે, જો જો યા કેવો ઊભો થાય છે આપણો મિત્રો, જોઈ શકો છો તમે. મારો કૂતરો શેક કરીએ એટલે ફટાવે.
અવાજની પૂંછડી ઊભી છે પણ તારા અવાજની.
આપણા હાવજ ગમે હોય ને ખાઈ જાય હારા હારા ને. હા, અટાક ટેકને માર નહીં ખાય છે,
હા,
લોંદા કાઢ નહીં ખાય છે.
મારવાની વાત તું રેવા દો તમે ને આપણો વિડીયો જો.
જો આવી ગયો આપણો સાવજ. કેમ બાકી લટક મટક થાય છે.
એકવાર બાજરામાં પાછો નાખવો કે તૂટી જાય હેલા દોયડું
ન તૂટે ભૈયા. એ ભાઈ,
તૂટી એટલે પાછો ફોન કરી ગયો, વિડીયો બંધ જ કરી દે. કર તો બંધ. આ દોરડું તૂટી જાય, ઉપર નીકળી ગયો. હાલો કર દે બંધ.
આમ જવાનું છે ને હું પાછળ પાછળ આવીને તમારે બેન અહીંથી આગળ નથી જવાનું. હે, તો પછી તમારે બેન કહેવાનું છે કે અહીંયા અઘોસરો છે હો.
પછી
પછી હું ડાયલોગ મારે.
હાલો અત્યારે કેમ કીધું કઈ દે. હાલો ચાલુ જ છે, હાલો વિડીયો ચાલુ જ હતો, સમજાવતો તો કેદ કરી નાખ્યો.
એમ
હાલો બોલો હવે.
હાલે આગળ આરામ
હા પછી આમ રે
ચાલે. એ તમારો ડાયલોગ મારો ને, હું રિવ્યુ ડાયલોગ મારો. ડાયલોગ યાદ નથી
ટોટલી
લોગની પત્રક ઠોકવા આવે.
પત્ર કહી દે ને, સબરક કરો, સબરક કરો કે
મિત્રો, સરપ્રાઈઝ કરો.
સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ.
મિત્રો, મારો પણ બગ આટો ચટકી ગયો છે, તમે કોમેન્ટ કરી શકો છો એ કેવી રીતે પાછો આવશે, બીજા લોગમાં ખબર પડી જશે.
બોલીને બોલાય તો અહીંયા આવો તો
ચલો યા આવો. એ ઓલી તોતલી બેન જોડી, ઓલા તોતલા બેન
બીજા બાજરામ જવા દે એક વાર. એલા પાછો
પાછો ક્યાં ખાઈ નહીં. આ મારા ભાઈ આવા જ ધંધા કરે હો, બાજરામ ખાલવા.
બીજો કઈ ધંધો જ નથી કા.
આ આવું જ આવું લોગની પત્તર ઠોકો, ફેમસ થઈ જાવ, નકર થઈ ગયું.
આ જો અમારા આ ભાઈ ફેમસ થઈ ગયા. ફેમસ થવું હોય તો હાલો આવી જાવ કે.
આપે આવી ગયા છે મિત્રો.
તો મિત્રો આ ભાઈને ફેમસ કરી દેજો, જરીક કેમેરો એની પાસે લઈ જાઓ.
મિત્રો, યાદ રાખી લેજો, મારું નામ શું છે? અભિજીત સિંહ.
તારું નામ ગધેડો છે હાલ.
મિત્રો, તમે જોઈ શકો છો આ ભૈયાનું નામ શું છે? એનું નામ હે ને
એનું ભાઈ જવા દે,
ગેંડો સિંહ હે. ગેંડો સિંહ, ગેંડો હે, જો ને મુચ્છડ કા ગેંડો,
જવા દે, મારો લોગ છે એક તો પાછું ને તું નામ બગાડમાં મારું,
મુચ્છડ કા ગેંડો હે. ये गेंडो जैसा लग
રેવા દે. વિડીયો મારે કાપવો પડ્યો, નામ મારું બગાડતો હતો એટલે. હા મિત્રો તમે જોઈ શકો, હવે નથી કાપવો વિડીયો, હું કાપી નાખે એડિટિંગમાં.
લાવ હું કાપી લઉં.
તું મારું નામ બગાડી આવવા જ નહીં દો, સમજા ગધેડા.
એમ ના હાલે. એટલે ગધેડી, તું ગધેડી હો બચ્ચી.
તારું ના આવે
આ ઘોડો હે હો મારો. તબડી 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 તબડી.
તું ગમે એટલા નામ પર હું એડિટિંગમાં કાઢી નાખવાનું છું.
તો મારું નામ હે અભિજીત સિંહ હે, ક્યાંય હલાવું નહીં. મારો ભાઈ ગમે એટલું કાઢે હે, આખી દુનિયામાં ફેમસ છું, યાદ રાખેલો છું અભિજીત સિંહ.
હા આમ રે તું મારો વાળો વજન લાગે તું પકડી. હું તારું નામ કે ક્યાં ક્યાં અમને ક્યાં ક્યાં દેશમાં ફેમસ છે તું?
કેમ બાકી એક હાથ રાખ્યો તા વજન આવી ગયો. અમદાવાદ, જુનાગઢ, સુરત,
હા એ દેશમાં બધા ફેમસ છે તું.
વડાળા, માળિયા,
હા કેટલા કેટલા દેશમાં ફેમસ છે?
પછી જુનાગઢ, કેશોદ.
એ દેશ નથી, એ તું ગામ જ કે જિલ્લા કે ખાલી તાલુકા.
હા, દેશ હે આંધ્રપ્રદેશ,
કઈ નહીં, તને આંધ્રપ્રદેશ જ યાદ આવ્યો? કેટલા દેશ છે બોલે?
મિર્ચીનગર, પછી અખંડ ખંડ એટલે પાવાગઢ, પછી
હા, આ જો મિત્રો અભિજીતભાઈ બોલે છે. જો દેશના નામ બોલો, તમારે સાંભળવું હોય તો સાંભળજો.
ગિરનાર,
આ દેશના નામ છે,
રાજકોટ, એવા દુનિયામાં હું ફેમસ છું.
એવી દુનિયામાં ફેમસ છે. ક્યાં ક્યાં દેશ છે, કેટલા સેટ આવ્યા અહીંથી
અહીંથી હશે હજાર કા સુરત.
મિત્રો? દેશ તરડો ભારતમાં જ છે બધા. ભારત ગુજરાત રાજ્ય ને એમ રાજ્ય છે, તું બોલાય જિલ્લા છે, અમુક અમુક તાલુકા છે ને અમુક ગામડા છે.
મિત્રો સોરી, મને ખબર નહોતી, તમે યાદ રાખી લેજો. જો આપણા સાવજ હુતા છે.
આ ન ચાલે, સાવત પાસે ધીમે ધીમે લઈ જાય ઉભો રે, નકર બીન વયો જા સાવત.
એ સાવજ ક્યાં જાય હે? તેરી તો શીખી દેતી. હાલો ઉભો રે. હાલો મિત્રો, જોઈ શકો છો. આવી જા, આવી જા.
આ રેતી ઉપરથી ચડાય હો, પણ મને બ્લોગ ની વાહે
એ
સાવત એકવાર પછાડીને વયો ગયો છે અભિજીતભાઈ ને. તો મિત્રો વિડીયો પસંદ
તો હવે શું કરું મિત્રો? આ મારો કૂતરો એવો છે ને બીકણું, કોઈની પત્તર ઠોકે.
મિત્રો.
તો અભિજીતભાઈ દેશના નામ બોલતા હતા, એટલે તમને ખબર ન હોય તો કહી દઉં કે અભિજીતભાઈ કેટલા ભણે?
હા, ચોથું.
બરાબર, હું હેઠો ઉતરી જાઉં. ચોથું ભણે એટલે એ પ્રમાણે આવડે છે. હવે કોમેન્ટમાં કહેજો હોશિયાર છે કે ઠોઠડો છે. ભણવા તો નથી જતો ને?
જાઉં છું, જાઉં છું.
જાઉં જાઉં. તો મિત્રો હું
આવા લોગ નું આલે હવે મિત્રો. હું મિત્રો
લોગ આવો જ બનાવ, તું બોલ્યો ને તારે તું એડિટિંગમાં કાપી નાખવાનું છે. તારું નામ હું પાડ્યું એ મને ખબર છે, ગધેડો.
ગધેડો હાલ જો તા.
એ તું મારું નામ લઈ હું કાપી નાખે, એ તો મારા હાથમાં છે બધું એડિટિંગ.
હા, ફોન મારો છે, વાળો મારો છે, બધું મારું છે.
એ તો મારા ફોન તારો છે, વાહડો તારો છે.
હા હા,
વીડિયો ઇજ્જત કઈ આવે?
ઇજ્જત જ કાઢવી પડે ને. આ જો ને, કોકના ફોન લઈને, કોકના વાહડા લઈને આ વિડિયો ઉતારે છે.
વાહડો કેવો ને તમારો ભાઈ?
વાહડો મારો છે, હું કામ લે?
હા, ઘરનું હાલે કઈ?
હા, બાપુ ડોરનો વાહડો છે કે એમ થોડોક જાય.
હું તમારું નામ ગધેડા ભાઈ ને?
તમારી તમે હા, રેવા દે.
હા.
આટલા ગેંડા સિંહ હો,
એટલે આલા ફોન ફરી ગયો ઉપર ગેંડા છે તે વિડીયો કાઢી નાખી, તું ટેન્શન લે માં.
ટેન્શન લેવી જ પડે. બંધ કરી દે હો. હા,
બંધ આ કરી દે, લે બંધ કરી દે. તહેવાર છે આ મારી પાસે આવી તો થાય.
તારી પાસે જ આવવું પડશે. છે સીન બાર નાખે એટલે.
હવે વિડીયો કહી દે, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, બોલતો
અરે લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો,
સરપ્રાઈઝ નહીં સબસ્ક્રાઇબ.
આ સબસ્ક્રાઇબ કરી દેજો, નકર એક ઝાપટ આવી છે ઉલ્લીન મારા.
આ તો બંધ કરી દે, બંધ કરી દે, વજન લાગે આવે.
એ બંધ કરું.